જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper માટે ટેકનિકલ અને નોન ટેકનિકલનું તમામ સિલેબસ પ્રમાણે 3000+ MCQ free. તો તમારે હેલ્પરની તૈયારી માટે મટીરિયલ તમામે તમામ ફ્રી, જેમાં 3000+ MCQ છે અને તેની PDF પણ તમને ફ્રીમાં મળી જશે. તો મિત્રો, હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલી છે, જેમાં ટેકનિકલ, નોન ટેકનિકલ જે હેલ્પરના સિલેબસ પ્રમાણે ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે વિડીયો. તો આ વિડીયોની PDF પણ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં અને વોટ્સએપ ગ્રુપમાં તમને તમામ ફ્રી મળશે, કોઈ ચાર્જેસ નથી. તો મિત્રો, આવનારી જે તમારી હેલ્પરની એક્ઝામમાં ઘણો એવો ફાયદો થશે. તો મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે ટેકનિકલ અને નોન ટેકનિકલના તમામે તમામ જે સિલેબસ પ્રમાણે જે PDF છે અને પ્લેલિસ્ટમાં જે વિડીયો છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારે મટીરિયલ ક્યાંથી મેળવવું, કઈ કઈ તૈયારી કરવી, શું છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, જે વાત કરીશું ટેકનિકલ અને નોન ટેકનિકલ. ટેકનિકલ પણ તમારે 50 માર્ક્સનો છે, નોન ટેકનિકલ પણ એટલું જ મહત્ત્વનું 50 માર્ક્સનું છે. અને પરીક્ષા પણ ટૂંક સમયમાં આવી જશે, તારીખ ફાઇનલ થઈ જશે ટૂંક સમયમાં. તો મિત્રો, કોઈ પણ ચિંતા કર્યા વગર મહેનત ચાલુ રાખો. ગમે ત્યારે સરકાર એક્ઝામ ગોઠવી શકે GSRTC એમના સમય પ્રમાણે. તો આપણે એની રાહ જોયા વગર હાલથી જ તૈયારી ચાલુ કરી દો. તમારું નામ આવી ગયું છે તો તમારે 25,000 જે કેન્ડિડેટ છે અથવા તો ઉમેદવારોની સાથે હરીફાઈમાં ઉતરવાનું છે. મતલબ કે એક જગ્યા માટે 15 ઉમેદવારો છે, તો એમના એક જગ્યા માટે તમારે 15 સાથે, મતલબ કે કોમ્પિટિશન 15 ઉમેદવારો છે, તો એની સાથે તમારે સ્પર્ધા કરવાની છે. જો નોકરી મેળવવી છે સાચી, તો સાચી દિશામાં તમારે મહેનત કરવી પડશે. પછી ખોટી ખોટી કોમેન્ટો કરો, સાહેબ પરીક્ષા ક્યારે છે, સાહેબ આમ ક્યારે. ભાઈ, જે તમને માહિતી આપીએ એક વખત કહી દઈએ કે ભાઈ પરીક્ષા આ ટાઈમે છે, તો પાછા એની એ જ કોમેન્ટો 10 વખત કરશે. ભાઈ, થોડું વાંચવાનું રાખો, ખોટો ટાઈમ ના બગાડો, બીજાને ખોટો ડિસ્ટર્બ ના કરો. તો જે તમારે એવા માણસો છે કે જે કંઈ કરતા નથી પણ બીજાને ડિસ્ટર્બ કરે છે. જે હકીકત મહેનત કરવા માગે છે એ પોતાનામાં જ મશગુલ હોય છે. આ જે ખોટી ખોટી કોમેન્ટો કરતા હોય છે, પરીક્ષા ક્યારે, પરીક્ષા ક્યારે, એકને એક માણસ જે છે વારે વારે કોમેન્ટો કરે છે, પરીક્ષા ક્યારે છે, પરીક્ષા ક્યારે. ભાઈ, તને એક બે વખત જણાવી દીધું કે ભાઈ એપ્રિલ પછી હોઈ શકે, તો પાછા એના એ જ કોમેન્ટો ચાલુ કરે, પરીક્ષા ક્યારે, પરીક્ષા ક્યારે, આમાં નામ નથી આવ્યું, આમાં એની. આ એ માણસને વાત કરું છું જે વારે વારે કોમેન્ટ કરે છે એકને એક. બીજાને તો જે કોમેન્ટ કરે છે બરાબર વ્યાજબી, આપણે એને જવાબ, અને બીજી વખત કોઈ બીજી વાર કોમેન્ટ પણ નથી કરતા, પણ અમુક એક બે એવા માણસો છે જે નવરા છે, એ વારે વારે એ જ કોમેન્ટ કર્યા કરે છે. તો એમને કહું છું, ભાઈ, તમને જવાબ મળી જશે કે ભાઈ પરીક્ષા આ ટાઈમે છે, તો એની જ 10 વખત વાત ના પૂછવાની હોય. તો હવે આપણે વાત ઉપર આવશું. તો જે ટેકનિકલ જે છે કોમન પ્રશ્નો, જે 15 માર્ક્સનો જે આપણે અગાઉની પેપર એનાલિસિસ કર્યું છે એના પ્રમાણે, તો 15 માર્ક્સનો જે કોમન પ્રશ્નો જે તમામ ટ્રેડ માટે સમાન હશે અને દરેક જે છે કોમનમાં ફિટર છે, ઇલેક્ટ્રિશિયન, વાયરમેન, સોરી વાયરમેન નથી મિત્રો, આમાં જે ફિટર છે, વેલ્ડર છે, કાર્પેન્ટર છે, જે એમના કોમન પ્રશ્નો છે. પછી પોતાના વિશેના, પછી ઓટોમોબાઈલ લેવલનું છે, મતલબ કે ડિપાર્ટમેન્ટનું છે એટલે થોડો વધારે માર્ક્સ, એટલે ઓટોમોબાઈલનું 20થી 22 માર્ક્સનું હોય છે. અન્ય ટ્રેડોની ફિટર, ઇલેક્ટ્રિશિયન એનો થોડો ગુણભાર ઓછો છે, 7થી 8 માર્ક્સના આજુબાજુ છે. એન્જિનિયરિંગ ડ્રોઈંગ પણ એટલું જ મહત્ત્વનું છે મિત્રો, 5 માર્ક્સનું પૂછાય છે. નોન ટેકનિકલની વાત કરીશું, જે કોમ્પ્યુટર છે તો 10 માર્ક્સનું છે. ગુજરાતનો ઇતિહાસ 14 માર્ક્સનો છે, ગુજરાતની ભૂગોળ 7 માર્ક્સ, એટલે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ. મિત્રો, નોન ટેકનિકલમાં આ તો પાકું કરી જ લેવું, ગુજરાતની ઇતિહાસ અને ગુજરાતની ભૂગોળ આ તો ફરજિયાત કરી લેવું, એમાંથી તમને ઘણો ફાયદો થશે. કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ આ ખૂબ જ મહત્ત્વનું છે. આટલો ટોપિક કરશો તો નોન ટેકનિકલમાં કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, તમારું 50% કામ અહીં પૂરું થઈ જશે. પછી તો સામાન્ય જ્ઞાન જો તમને આવડત હોય એ પ્રમાણે તો 1-2 માર્ક્સ આવી શકે. એ પ્રમાણે વર્તમાન જે છે એના 5 માર્ક્સ છે અને ગુજરાતી અંગ્રેજી બંને 10નું, એ તો થોડો તમને સામાન્ય બેઝિક નોલેજ હોય તો 2-4 માર્ક્સ આવી જાય. પરંતુ હું તમને ફરીથી કહું છું કે નોન ટેકનિકલ જે તમારું 50 માર્ક્સનું છે એમાંથી તમારે બીજું કંઈ કરો કે ના કરો, આ હું તમને સલાહ આપું છું કે કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ આ તો કમ્પલસરી તમારે કરી જ લેવાનું છે, કારણ કે 30 માર્ક્સનું છે કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ. જે અગાઉની 2022ની જે હેલ્પરની એક્ઝામ હતી એમાં 30 પ્લસનું હતું તમારે કોમ્પ્યુટર, ગુજરાતનો ઇતિહાસ ને ભૂગોળ, એટલે આ તમને ઘણો ફાયદો કરશે. એ રીતે ટેકનિકલમાં પણ તમારે ખાસ ઓટોમોબાઈલનું અને બીજું કોમન પ્રશ્નો એ તમને 35 એક પ્લસનું તમને એટલા તમારે આવી જશે, કવર થઈ જશે એટલા. બીજા તો તમે જે તમારા ટ્રેડનું હોય છે 2-4 માર્ક્સ એ તમને મળી જાય અને એન્જિનિયર ડ્રોઈંગ જે કોમન છે એ 2-4 માર્ક્સ મળી જાય, એટલે 40 માર્ક્સનું મોસ્ટ ઓફલી તમારે આવી જશે ટેકનિકલમાં કોમન પ્રશ્નો અને પોતાના વિષયનું.
એ તો જે તમને આવડતા જ હશે. તો ખાસ તમારે ઓટોમોબાઈલ ઉપર થોડું વધારે ધ્યાન દેવાનું અને કોમન પ્રશ્નો અને એન્જિન ડ્રોઈંગ. એન્જિનિયરિંગ ડ્રોઈંગ તો કોમન જ છે, એ દરેક ભણીને ગયા છે. એટલે મિત્રો, તમારે વધુ દિમાગ ન લગાવતા ટેકનિકલમાં તમારે કોમન પ્રશ્નો ઉપર થોડું ધ્યાન વધારે દેવાનું અને ઓટોમોબાઈલ પર જે ઓટોમોબાઈલના જે છે પ્રશ્નો એના ઉપર વધારે ધ્યાન દેવાનું. બીજું તો તમારું ટ્રેડનું છે, એન્જિન ડ્રોઈંગનું પણ તમને 5માંથી 2-3 માર્ક્સનું આવડી જાય. તો આ મિત્રો જે છે જે સિલેબસ છે એના પ્રમાણે તમને વાત કરી. હવે મિત્રો, જેટલું તમે દિવસ દરમિયાન વાંચો છો, સાંજે તમે એનું રિવિઝન કરશો. રિવિઝન કરશો તો મિત્રો ખૂબ જ તમને ફાયદો થશે. જેટલું તમે રિવિઝન કરશો, ઓનલાઈન તમે ટેસ્ટ પણ આપી શકો છો. ઘણી એવી વેબસાઇટો છે, તમે ઓનલાઈન ટેસ્ટ પણ આપી શકો અને તમારું જેટલું તે નોલેજ છે એ તમને ખબર પડે અને તમને પ્રેક્ટિસ છે, જેટલી પ્રેક્ટિસ વધુ કરશો એટલો મિત્રો તમને ફાયદો થશે. જે આવનારી એક્ઝામમાં મિત્રો કોમ્પિટિશન છે, કોમ્પિટિશન સામે ટકી રહેવા માટે એ પ્રમાણે મહેનત પણ તમારે કરવી જ પડશે. જેટલી મહેનત વધુ કરશો એટલો મિત્રો તમને ફાયદો, સિલેક્શનમાં એટલો તમારો ફાયદો જ થશે ફૂલ. તો જેટલી મહેનત થાય એટલું તમારા માટે ઘણું સારું છે. હવે વાત કરીશું કે અમારી જે ચેનલ છે એમાં 3000+ MCQ આજ દિન સુધી આપણે અપલોડ કરેલા છે. એમાં 100+ વિડીયો બનાવેલા છે જે તમારા હેલ્પરના સિલેબસ પ્રમાણે છે. જે આપણે સામાન્ય જે ચર્ચા કરી છે એના તો આપણે એ વિડીયો ગણતા નથી, 15-16 વિડીયો એ પણ છે જે સામાન્ય ચર્ચા હેલ્પર બાબતમાં, એ પણ તમારે જોવા તો જોઈ શકો છો. પરંતુ એ પ્રમાણે ટેકનિકલ અને નોન ટેકનિકલના 100+ વિડીયો બનાવેલા છે જે તમારી આવનારી એક્ઝામમાં વધુ તો ના કહી શકીએ, 50% તમે એમાંથી મેળવી શકશો એટલી આપણી ગેરંટી છે. તો ચાલો મિત્રો, જે પ્લેલિસ્ટમાં છે તો અહીં તમે જોઈ શકો છો એન્જિનિયરિંગ ડ્રોઈંગના 2 વિડીયો બનેલા છે. એમાંથી પણ તમારે ઘણા આઈએમપી પ્રશ્નો છે જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને એની પીડીએફ પણ તમને મિત્રો ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે. એ પ્રમાણે વાત કરીશું સામાન્ય જ્ઞાન, તો સામાન્ય જ્ઞાનના 3 વિડીયો બનાવેલા છે, તો જે એની પણ પીડીએફ તમને મળી જશે. એના પછી અહીં તમે જોઈ શકો છો હેલ્પર સામાન્ય ચર્ચા 18 વિડીયો બનાવેલા છે. એના પછી જે છે મિકેનિક ડીઝલ અને મિકેનિક મોટર વ્હીકલ MMV એના પણ 13 વિડીયો બનાવેલા છે, તો એની 13 પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. એ રીતે તમે મિકેનિક મોટર વ્હીકલ MMVના પણ 6 વિડીયો બનાવેલા છે. એ પ્રમાણે પછી વાત કરીશું ગુજરાતી વ્યાકરણના 3 વિડીયો બનાવેલા છે મિત્રો, તો એ પણ તમને ઘણા ઉપયોગી સાબિત થશે. એ પ્રમાણે વાત કરીશું ગુજરાતની ભૂગોળ MCQ, જેમાં 9 વિડીયો બનાવેલા છે. ગુજરાતની ભૂગોળ મિત્રો, ગુજરાતની ભૂગોળના 7 માર્ક્સ છે, તો અહીંથી તમારે કવર થઈ જશે 7 માર્ક્સ. એ પ્રમાણે ગુજરાતનો ઇતિહાસ 13 વિડીયો બનાવેલા છે. ગુજરાતના ઇતિહાસના 13 વિડીયો છે, તો ગુજરાતના ઇતિહાસના 14 માર્ક્સ મિત્રો છે તમારા માટે. તો 13 વિડીયો છે, 13માંથી એક એક પ્રશ્ન પૂછાશે તો પણ તમારે અહીંથી કવર થઈ જશે.
એ પ્રમાણે પેપર સોલ્યુશન તમારા માટે મિત્રો સ્પેશિયલ 10 પેપર સોલ્યુશન ઓલરેડી બનાવેલા છે, તો જે આવનારી એક્ઝામમાં જે સિલેબસ પ્રમાણે છે તો તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને જેની પીડીએફ પણ તમને ફ્રીમાં, તમામે તમામ મિત્રો પીડીએફ તમને ફ્રીમાં મળી જશે. એ પ્રમાણે વેલ્ડરના 4 વિડીયો બનાવેલા છે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો એ પણ તમે જોઈ લેજો. એ પ્રમાણે કોમન પ્રશ્નો જે ફિટર છે, મિકેનિક ડીઝલ છે, એમએમવી વેલ્ડર, જેના જે સેફ્ટી અને મેઝરમેન્ટના એમસીક્યુ છે, જે 3 વિડીયો બનાવેલા છે. ફિટરના 6 વિડીયો બનાવેલા છે આપણી ચેનલમાં. એ પ્રમાણે જે છે ઇલેક્ટ્રિશિયનના 4 વિડીયો અપલોડ કરેલા છે. મિકેનિક ડીઝલના 16 વિડીયો બનેલા છે મિત્રો, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. 16 વિડીયોમાંથી મિત્રો એક એક પ્રશ્ન પૂછાય તો પણ તમને 15 માર્ક્સ આવી જાય. એ રીતે વાત કરીશું મિકેનિક ડીઝલ અને એમએમવીના ભેગા વિડીયો એ 16 જે આપણે ચર્ચા કરેલી. એના પછી કોમ્પ્યુટરના જે અગત્યના જે મોસ્ટ આઈએમપી જે અગાઉની એક્ઝામમાં પૂછાયેલા છે તો એના પણ 10 વિડીયો અપલોડ કરેલા છે આપણી ચેનલમાં મિત્રો. ફ્રીમાં તમામ પીડીએફ અને વિડીયો જે સિલેબસ પ્રમાણે મિત્રો બનાવેલા છે. આપણે ફક્ત ટેકનિકલ નથી બનાવેલા, ટેકનિકલ અને નોન ટેકનિકલ જે તમારા સિલેબસ પ્રમાણે પેપરના એનાલિસિસ પ્રમાણે પેપર સોલ્યુશન પણ બનાવેલા છે મિત્રો. પેપર 2 મેં મારી જાતે બનાવેલા છે, જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એ રીતે તમને આ વિડીયોમાં જે બનાવેલા છે તમને ઘણો ફાયદો થશે. તો મિત્રો એ વિડીયો જોઈ લેજો, જેટલું સાંભળેલું તમને ઘણું યાદ રહેશે. અને પછી પીડીએફ પણ તમારે ગમે ત્યારે વાંચવા માટે કામ આવશે, તો પીડીએફ પણ તમે મેળવી લેજો, તમને આગળના ભવિષ્યમાં કામ આવશે જે એક્ઝામ છે એના માટે. અને બીજી પણ એક્ઝામો હશે તો એના માટે પણ તમને ઘણો ઉપયોગી સાબિત થશે. હવે મિત્રો વાત કરીએ જે ભાઈઓ નોકરી કરે છે અને તૈયારી, તો એમના માટે પણ મિત્રો જ્યારે પણ તમને નોકરીમાં જાઓ તો જ્યારે પણ તમને સમય મળે તો તમે મિત્રો પીડીએફ વાંચી શકો છો. જ્યારે તમને રિસેસ ટાઈમ મળે કે ગમે ત્યારે જ્યાં પણ ટ્રાવેલ્સ કરતા હોય તો એમાં પણ તમે સમયનો સદુપયોગ કરી અને તમે તમારો જે ચોક્કસ જે લક્ષ્ય છે એ પ્રાપ્ત કરી શકો છો મિત્રો. તો એક યાદ આવે છે કે જબ તક સફળ ન હો, જબ તક સફળ ન હો તબ તક નીંદ ચેન ત્યાગો તુમ, જબ તક સફળ ન હો તબ તક નીંદ ચેન ત્યાગો તુમ, જબ તક સફળ ન હો નીંદ ચેન કો ત્યાગો તુમ, સંઘર્ષ કા મેદાન છોડ મત ભાગો, સંઘર્ષ કા મેદાન છોડ મત ભાગો, કુછ કિએ બિના જય જયકાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. મિત્રો તમારા હેલ્પરની તમામ તૈયારી માટે આપણે ફૂલ સપોર્ટ છે તમારા માટે. તમે જે કહેશો એ વિડીયો બનાવીશું અને તમને છેક સુધી, જ્યાં સુધી તમારી એક્ઝામ આવશે ત્યાં સુધી તમને પૂરતો સહયોગ આપીશું. વિડીયા જે તમે વિષય કહેશો કે આ વિષય પર બનાવજો તો એ પ્રમાણે તમને MCQ ફ્રીમાં પ્રોવાઈડ કરીશું, PDF પણ તમને ફ્રીમાં આપશું. તો તમે મિત્રો ફક્ત ને ફક્ત મહેનત કરો, આવનારું ભવિષ્ય તમારા માટે બ્રાઇટ છે અને મહેનત કરી અને હેલ્પરનું સિલેક્શન લો એ જ અમારા માટે ખુશી છે. મિત્રો, ઘણા કહેતા હશે સાહેબ તમે મફતમાં ક્યાં બનાવો? મિત્રો, યુટ્યુબમાં જે વિડીયો બનાવો છો, હજી યુટ્યુબમાંથી એક રૂપિયો પણ કમાણી નથી આવી, પરંતુ આપણને એક શોખ છે કે આપણી પાસે નોલેજ છે તો બીજાને, અને આપણે જે અનુભવ્યું છે, મહેનત કરી છે મિત્રો, કોઈ કોચિંગ ક્લાસમાં ગયેલા નથી, ઓનલી ફક્ત યુટ્યુબમાંથી તૈયારી કરીને આજે સરકારી નોકરી કરી રહ્યો છું. તો તમે પણ તમારો સદુપયોગ કરી, સમયનો સારો ઉપયોગ કરી અને હેલ્પરમાં સારી એવી સફળતા મળે એવી શુભકામના છે. અને મિત્રો, તમામે તમામ હેલ્પરની કોઈ પણ માહિતી અથવા તો બીજા કોઈ વિષયમાં ખબર ના પડતી હોય તો આપણે તમારા માટે સાથે જ છીએ. તમે મેસેજ પણ કરી શકો છો, કોમેન્ટ પણ કરી શકો છો કે આ વિડીયો સાહેબ આના વિશે બનાવજો, તો આપણે તૈયાર છીએ. Thank you for watching this video મિત્રો. અને આવનારી એક્ઝામમાં તમે સારું એવું પ્રદર્શન કરી અને તમે બધા કહી શકો કે સાહેબ આપણે એક સીટ મેળવી લીધી, એવી આપણી આશા છે. Thank you.